આ વિડીયો આપણે બધાએ જોયો છે, કઈ રીતના એરપોર્ટથી Raj Sekhawatની અટકાયત થઈ અને આખી ઘટનાથી આપણે બધા જ વાકેફ છે. પણ આ વિડીયો જ્યારે આવ્યો ત્યારે સૌથી પહેલો સવાલ એ થયો કે પાઘડીને હાથ લગાડ્યો કોણે? સૌથી પહેલો સવાલ એ હતો કે પોલીસ કર્મચારી કોણ છે જેને પાઘડી ઉછાળી દીધી, જેના ઉપર આટલો બધો વિવાદ થયો? સવાલનો જવાબ હવે મળી ગયો છે અને હવે ક્ષત્રિયો પણ આ મુદ્દે શાંત થઈ ગયા છે. વોટ્સઅપની એક ચેટનો ફોટો જે છે એ વાયરલ થઈ રહ્યો છે અને એમાં લખેલું છે કે ભાઈઓ, આ વિડીયો આગળ નહીં ફેલાવતા, કારણ કે જેનાથી પાઘડી ઉતરી ગઈ હતી એ આપણા જ ભાઈ છે, પીઆઈ સત્યજીતસિંહ જાડેજા. એમનાથી વાત પણ કરી છે અમે અને હું ગાડીમાં બેસવા માટે માથું નીચું કરતો હતો એટલે પાઘડી ઉતરી ગઈ છે એવો એમણે જવાબ આપ્યો છે. તો જે કંઈ પણ થયું એ આપણે ભૂલી જવું જોઈએ. સમાજ સાથે રહી અને આપણે ભાઈ સાથે અંગત વડીલો સાથે બેસી અને વાતચીત કરવી જોઈએ, નહીં તો આ ભાજપ સરકાર છે આપણને અંદરો અંદર બજાવી અને મેઇન મુદ્દો ભૂલાવી દેશે. આથી આ મેસેજ વધુમાં વધુ ભાઈઓ સુધી પહોંચાડો અને આ મેસેજ પહોંચાડી અને જે વિડીયો મૂકેલો છે એ વિડીયો ન મૂકો, જેણે પણ મૂક્યો છે એ વિડીયો કાઢી નાખો. ગઈકાલ સુધી એ પ્રશ્ન હતો કે આ પોલીસકર્મી કોણ છે અને આ પોલીસકર્મીથી આવું કઈ રીતના થયું? હવે જેણે હાથ લગાડ્યો છે એ આપણાવાળો છે એવો કહી અને મેસેજ આવ્યો છે એટલે ક્ષત્રિય સમાજ પણ શાંત થઈ ગયું છે. ગઈકાલે જ્યારે પાટણમાં એક સભા હતી ત્યારે પીટી જાડેજાને આ સવાલ પૂછવામાં આવ્યો કે ક્ષત્રિયો રોષે ભરાયા હતા, કરણસિંહે પણ વિડીયો મૂક્યો હતો કે સામે કાર્યવાહી થવી જોઈએ, તો શું હવે તમે કાર્યવાહી કરવાના છો કે શું કરવાના છો? તો પીટી જાડેજાએ કહ્યું કે અમારી વાત થઈ ગઈ છે અને એ ભાઈએ માફી પણ માંગી દીધી છે એટલે અમે એને માફ કરીએ છીએ. પીટી જાડેજાનું એ નિવેદન સાંભળીએ.
એમની પાઘડી ઉછાળી હતી, એમને માફી માંગી છે ને એવું કીધું છે કે ભાઈ પાઘડી તમને બેસાડવા ગયા અને જે ખેંચાખેંચી થઈ એમાં પાઘડી તો આ મારી પાઘડી તમે મારું બાળું ચાલો ને તો અત્યારે ઉતરી જાય, એટલે એવા ઈરાદાથી નહોતી ઉતારી કે ક્ષત્રિય સમાજનું અપમાન થાય, બરાબર છે, કે પાઘડીનું સન્માન ન જળવાય, એવા ઈરાદેથી ઉછાળી હોત ને તો પાઘડી ઉછાળી નીચે ઘા કર્યો હોત અથવા ગાડીમાં ઘા કર્યો હોત. એને ઘા નથી કર્યો, ગાડીનું સન્માન જાળવ્યું છે, એટલે ક્ષત્રિય સમાજમાં બિલકુલ રોષ નથી.
હવે જો એ પોલીસકર્મી ક્ષત્રિય ન હોત તો શું થાત એ મોટો પ્રશ્ન છે અને એ વિચારવા જેવું છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો અને સાથે જ જમાવટ એપ્લિકેશનને ડાઉનલોડ કરો. અમારી એપ્લિકેશનમાં તમને વિડીયોઝ જોવા મળશે, વેબસાઇટ સ્ટોરીઝ વાંચવા મળશે અને લોકસભાની તમામ અપડેટ્સ પણ અમારી એપ્લિકેશન પર મળશે. તો આજે ડાઉનલોડ કરો જમાવટ એપ્લિકેશન.